નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી. અમદાવાદમાં બાર જૂને અમદાવાદથી લંડન જતું વિમાન દુર્ઘટનાગ્રસ્ત થઈને બીજે મેડિકલ હોસ્ટેલ ખાતે અથડાયું, જેમાં બસો ને ઓગણએંસી લોકો મૃત્યુ નિપજ્યા છે. આ દુર્ઘટનામાં મૃતકોની ઓળખ માટે ડીએનએ મેચ કરવાની કાર્યવાહી શરૂ છે. મળતી માહિતી મુજબ અત્યાર સુધીમાં બસો ને બે મૃતકોના ડીએનએ મેચ થઈ ચૂક્યા છે, જો કે હજુ સુધી ડીએનએ મેચ કરવાની પ્રક્રિયા ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશભરમાં કોરોનાએ ફરીથી એન્ટ્રી મારી છે, ત્યારે ગુજરાત પણ કોરોના કેસ સામે આવી રહ્યા છે. આ દરમિયાન સુરતમાં અઠવા લાઇન્સ પોલીસ ક્વાર્ટર વિસ્તારમાં જાહેરમાં રસ્તા પર પીપીઈ કીટ, માસ્ક સહિત કેટલીક દવાઓનો જથ્થો પણ જોવા મળતા લોકોમાં ગભરાહટ ફેલાઈ ગયો છે. મિત્રો, મહત્વનું છે કે પાલિકા દ્વારા બાયોમેડિકલ વેસ્ટના નિકાલ માટે ખાસ વ્યવસ્થા કરી હોવા છતાં પણ જાહેર રસ્તા પર પીપીઈ કીટ સહિતની સામગ્રી ફેંકાતા તંત્ર ચોંકી ઉઠ્યું છે. સમગ્ર મામલે પાલિકાએ પોલીસ ફરિયાદ નોંધાવી હોવાનું સામે આવ્યું છે. જ્યારે પીપીઈ કીટ સહિતનો જથ્થો કોણ ફેંકી ગયો અને શું છે સમગ્ર મામલો, તેને લઈને પોલીસે પાલિકા સાથે તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટથી દુઃખના સમાચાર સામે આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર રાજકોટ શહેરના રૈયા વિસ્તારમાં આવેલા રૈયાધાર મફતિયાપરામાં રહેતા જીવનભાઈ ડઢાણિયાની ચાર વર્ષની પુત્રી કિંજલ તેની મમ્મીની સાથે નજીકમાં રહેતા તેના માસીના ઘરે ગઈ હતી. ત્યારે સાંજના પાંચ વાગ્યાની આસપાસ ઘરે પરત ફરતી વખતે વરસાદ શરૂ થઈ ગયો હતો. ત્યારે રસ્તામાં ભૂલથી જીવતા વીજ વાયરને અડી જતા કરંટ લાગ્યો હતો. બાળકીને પ્રાથમિક સારવાર આપવામાં આવી, બાદમાં હોસ્પિટલ પર લઈ જતી વખતે રસ્તામાં દમ તોડી દીધો. અચાનક જ પરિવારે પોતાની માસૂમ દીકરી ગુમાવતા માતા પિતા પડી ભાગ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેદારનાથથી મોટા સમાચાર સામે આવ્યા છે. કરોડો હિન્દુઓની આસ્થાના કેન્દ્ર કેદારનાથમાં રેકોર્ડ બ્રેક શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવી પહોંચી રહ્યા છે. છેલ્લા વર્ષોની તુલનામાં આ વર્ષે જે રીતે યાત્રાની રફતાર વધી રહી છે તેના પરથી એવું જ લાગે છે કે આ વર્ષની કેદારનાથ યાત્રા નવો ઇતિહાસ લખશે. યાત્રાકાળના માત્ર સુડતાલીસ દિવસમાં જ શ્રદ્ધાળુઓના દર્શનનો આંકડો અગિયાર લાખની ઉપર પહોંચી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાની સૌથી મોટી સહકારી સંસ્થા બરોડા સેન્ટ્રલ બેંક એંસી હજાર ડેબિટ કાર્ડ અને ત્રણસો ને પાંત્રીસ માઇક્રો એટીએમ કાર્ડ આપશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાનો તારીખ ત્રેવીસ જૂનથી પ્રારંભ થઈ રહ્યો છે. આ વખતે બોર્ડ દ્વારા તમામ વિષયોની પૂરક પરીક્ષા લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ચોમાસું ભરપૂર બેસી ગયું છે. રાજ્યના ઘણા જિલ્લામાં તો શરૂઆતથી જ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી રહ્યા હોવાથી લોકોને કાળઝાળ ગરમીમાંથી રાહત પણ મળી રહી છે. તેની સાથે રાજ્યની વીજ માંગમાં પણ નોંધપાત્ર ઘટાડો થયો છે, જેના કારણે વીજ કંપનીઓ પરનું ભારણ પણ ઘટ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાના ખેડૂતે કંઈક પકવ્યું છે કંઈક અલગ. મલેશિયન સફેદ જાંબુનો સફળ પ્રયોગ હાથ ધર્યો છે. બજારમાં વેચાય છે આ જાંબુ ચારસો રૂપિયા પ્રતિ કિલો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેનેડામાં ચાલી રહેલા એકાવનમાં જી સેવન શિખર સંમેલનમાં ભારત અને ફ્રાન્સના ઉષ્માભર્યા સંબંધો ફરી એકવાર જોવા મળ્યા છે, જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન સામસામે આવ્યા ત્યારે ઉષ્માભર્યા વાતાવરણમાં વાતચીત શરૂ થઈ હતી. બંને એકબીજાને ગળે લગાવ્યા અને હળવું હસ્યા, પરંતુ થોડા સમય પછી વાતચીતનો મૂડ ગંભીર બની ગયો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની સરકારે છત્રીસ દેશોને એક કડક ચેતવણી આપી છે. ટ્રમ્પે કહ્યું છે કે આ દેશોએ પોતાની મુસાફરી દસ્તાવેજોની તપાસ પ્રક્રિયામાં સુધારો લાવવા અને ગેરકાયદેસર અમેરિકામાં રહેતા પોતાના નાગરિકોની સ્થિતિને સંબોધિત કરવા માટે તાત્કાલિક પગલાં ભરવા પડશે. આ દેશોએ બુધવાર સુધીમાં પોતાની કાર્યવાહી યોજના રજૂ કરવાનો સમય આપવામાં આવ્યો છે. ત્યારબાદ સાઠ દિવસોમાં આ યોજના પર કાર્યવાહી કરવી પડશે, નહીં તો તેના નાગરિકો પર અમેરિકામાં પ્રવેશ પર પ્રતિબંધ લાગી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આખી દુનિયા ફરવા નીકળ્યા હોય પણ ઘરે પહોંચ્યા બાદ જેવો હાશકારો અને સુરક્ષા અનુભવાય છે તેવો અનુભવ ભાગ્યે જ ક્યાંક થતો હશે. આજના સ્પર્ધાત્મક યુગમાં ઘરની સાથે કેવા શહેરોમાં રહો છો તે પણ મહત્વનું છે. હાલમાં જ the economics intelligence unit દ્વારા જારી બે હજાર પચીસ ગ્લોબલ લિવેબિલિટી ઇન્ડેક્સમાં ચોંકાવનારો ખુલાસો પણ થયો છે. આ ઇન્ડેક્સમાં આરોગ્ય, શિક્ષણ, સંસ્કૃતિ અને સુરક્ષાના માપદંડો સાથે રહેવાલાયક ઉત્કૃષ્ટ શહેરોની યાદીમાં ભારતનું સ્થાન ટોપ ટેનમાં પણ આવતું નથી. ભારત તો છોડો, અમેરિકાના પણ એક પર્સન્ટનું નામ ટોપ ટેનમાં નથી જોવા મળ્યું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.